હીટવેવની પરિસ્થિતિ વચ્ચે આજે સવારે સાત વાગ્યાથી લોકસભાની ચૂંટણીનું મતદાન શાંતિપૂર્ણ રીતે શરૂ થઈ ગયું હતું, ત્યારે સવારથી જ મતદાન મથકો ઉપર લાંબી કતારો જોવા મળી હતી. કેટલીક જગ્યાએ ઈવીએમ ખોટકાયાના કિસ્સા પણ બન્યા હતા, જેને કારણે દસથી પંદર મિનિટ મતદાન રોકવામાં આવ્યું હોવાનું જાણવા મળ્યું હતું. જોકે આ વખતે ઉમેદવારોની બાબતમાં જ ભાજપમાં કકળાટ હતો, એટલે જ તેણે ઉમેદવાર બદલવા પડ્યો હતો. રંજનબેન ભટ્ટે ચૂંટણી લડવાનો ઇનકાર કરી દેતા ભાજપે ડોક્ટર હેમાંગ જોશીને મેદાનમાં ઉતાર્યા હતા, તો તેની સામે કોંગ્રેસે જસપાલસિંહ પઢિયારને ઉતાર્યા. વડોદરા લોકસભા બેઠક પર કુલ ચૌદ ઉમેદવારો માટે બે હજાર પાંચસો ને એકાવન મતદાન મથકોમાં વોટિંગ. આ લોકસભા બેઠક પર ઓગણીસ પોઈન્ટ બેતાલીસ લાખ મતદારો મતદાન કરવાના છે. અત્રે ઉલ્લેખનીય છે કે સંસ્કારી નગરી વડોદરામાં બે હજાર ચૌદમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદી પણ લોકસભાની ચૂંટણી લડ્યા અને જીત્યા હતા. લોકસભાની વડોદરા બેઠક પર શાંતિપૂર્ણ માહોલમાં મતદાનનો પ્રારંભ થઈ ગયો હતો. વડોદરા શહેર જિલ્લામાં શાંતિપૂર્ણ રીતે મતદાન થાય તે માટે વહીવટીતંત્ર અને પોલીસના જવાનોએ તૈનાત કરી દેવામાં આવ્યા હતા. લોકસભા ચૂંટણીમાં આજે મતદાન સમયે સિનિયર સિટીઝનોમાં વધારે ઉત્સાહ જોવા મળ્યો હતો. ખાસ કરીને સિનિયર સિટીઝનોને પોલિંગ બૂથ સુધી પહોંચાડતા તકલીફ ના પડે તે માટે તંત્ર દ્વારા વ્યવસ્થા ઊભી કરવામાં આવી હતી. કેટલાક સ્થળે તો ખુદ પોલીસ દ્વારા સિનિયર સિટીઝનોને અને અશક્ત વૃદ્ધોને વ્હીલચેર પર પોલિંગ બૂથની અંદર લઈ જવામાં આવ્યા હતા. વડોદરા શહેરના અજબડી મિલ વિસ્તારમાં આવેલી એમઈએસ હાઈસ્કૂલ તથા છત્રપતિ શિવાજી સ્કૂલના મતદાન મથક પર પોલીસ દ્વારા સિનિયર સિટીઝનોને મતદાન મથકની અંદર જવા પોલીસે મદદ કરી હતી.
લાલ અખાડા ફતેપુરા, આપણે સસ્યા આગળ, અને રમેશભાઈ રણછોડભાઈ પઢિયાર. મારે પોલીસવાળા સગવડ સારી આપી છે. હું આપું છું વોટ ને આપવા આવું છું ને એ દર ફેરે કરું છું. પોલીસવાળા સગવડ સારી આપે છે મારે. હા, પોલીસવાળા પેલી ગાડીમાં બેસાડીને લઈ ગયા અંદર, છેક લઈ ગયા, ઉચકીને લઈ ગયા. પછી વોટિંગ કરાવ્યું, પછી સાયકલ પર બેસાડ્યો પોલીસ. હા, દર ફેર દર ફેર કરું છું.
અને વોટિંગ સારી રીતે કરી છે. બસ, કોંગ્રેચ્યુલેશન, બસ.
હું પહેલી વખત આજે વોટિંગ કરવા આવ્યો છું. હવે મારા પગમાં અત્યારે જ રમતી વખતે લિગામેન્ટ પર થોડીક ઇન્જરી આવી ગઈ હતી. અહીંયાનું વાતાવરણ જોવા જઈએ તો સાચેમાં સારું હતું અને બહુ જ વેલકમિંગ હતું. અમને લોકોને કંઈક પણ ત્રાસ નહીં આવ્યો, અંદર જવા દીધું, પગમાં ઇન્જરી છે તો.
એટલે overall it was a good experience for my first time.
બધાએ જ સપોર્ટ કર્યો કે એને બિલકુલ લાઇનમાં ઊભા રહ્યા સિવાય અંદર લઈ લીધો.
આ વખતે મેં પહેલી વાર વોટ માર્યું અને મેં અરજી આપી હતી એટલે મને બે ત્રણ દિવસમાં જ આ ઇલેક્શન કાર્ડને બધું મળી ગયું ને આ પહેલો વર્ષ છે મેં સરકારમાં સરકાર ચૂની રહ્યું છું. સારું લાગે છે કે અમે પણ સરકાર ચૂની શકીએ એવું જલ્દી એ બે ત્રણ દિવસમાં જ ઇલેક્શન કાર્ડ આપી દીધું, એ બહુ સરસ કર્યું.
મને બહુ સારું લાગ્યું છે, એટલે મારો જે પહેલો વોટ છે જે જે bharat દેશ માટે, એ મને ગર્વથી આજે આપવા માટે બહુ સારું લાગ્યું છે. જે મારો બહુમૂલ્ય વોટ છે, જે મેં પહેલી વાર આપવા માગું છે, એ મને આપીને બહુ સારું લાગ્યું. એના માટે હું ધન્યવાદ કરી કરી શકું છું bharat સરકારનો. Thank you.